ખેડૂતોનું દેવું
માફ કરો માફ કરો.
ખેડૂતોનું દેવું
માફ કરો માફ કરો.
જય જવાન જય જવાન ખેડૂતોનું પાક દવાનું
જય કિસાન. જય કિસાન. વળતર આપો.
એક દાડો વરસાદ આવ્યો કોઈને વાવેતર કર્યું ના કર્યું કરીએ નિષ્ફળ ગયું.
નિષ્ફળ ગયું.
એનું પણ વળતર મળ્યું નહીં.
મળી નથી અને પાછો અમારો તો
અત્યારે રવિ પાકમાં અમે રાયડો અને બધું ઉગાડી દીધું અને વરસાદ પડ્યો કમોસમી એટલે એ પણ નિષ્ફળ ગયું.
નિષ્ફળ ગયો.
તો અમારી ત્રણેય સિઝન નિષ્ફળ ગઈ છે. તો અમે મુખ્યમંત્રી સંબોધીને આવેદનપત્ર આપ્યું છે આપને. અમારી આ લાગણી અને માગણી આ મુખ્યમંત્રી પહોંચાડજો. અમારી એક જ વાત છે કે સર્વે બર્વે નહીં, હવે સીધે સીધું દેવું નાબૂદ કરો. અમારે ખેડૂતને જે પણ બેંકોનું મંડળીઓનું જે પણ ધિરાણ છે એ સંપૂર્ણ નાબૂદ થશે તો ખેડૂત જીવશે, તો ખેડૂત આત્મહત્યા કરવા સિવાય કોઈ રસ્તો બચતો નથી.
નથી.
એટલે અમે આ વખતે આકરા પાણીએ છીએ. જો દિન સાતમો આ કાર્યક્રમ નહીં થાય, અમારો દેવું માફ નહીં થાય, તો અમે ગાંધીજી ત્યાં માર્ગે અહિંસક આંદોલન કરી અને રસ્તા ચક્કા જામ કરીશું.
ગલત પ્રોગ્રામ.
તેની સઘળી જવાબદારી તંત્રની રહેશે. એટલે અમે હવે ખેડૂતો કોઈ પણ ભોગે બચીએ નથી. અને આજે Vadnagar તાલુકા કોંગ્રેસ સમિતિ એ ખેડૂતો વતીથી આપણને તંત્રને જાણ કરે છે કે અમે યોગ્ય કાર્યવાહી કરી અને ખેડૂતો બચાવવાનું કામ કરે.
બરાબર. જય કિસાન.
જય જવાન, ખેડૂતોનું દેવું
જય કિસાન. માફ કરો માફ કરો.
ખેડૂતોનું દેવું
માફ કરો માફ કરો.
ખેડૂતોને પાકનું
વળતર આપો વળતર આપો.
ખેડૂતોને પાકનું.
વળતર આપો વળતર આપો.